ગઈકાલે સમા વિસ્તારમાં એક સોસાયટીમાં જે મહિલાઓ પાણીનો વિરોધ કર્યો, પાણી વિરોધ બાબતે ક્યારેય પણ પોલીસનો વિરોધ ન હોય, આ બાબતે સેન્સિટિવ સેન્સિટિવિટી હોય જ, પરંતુ જે મીડિયા તરફથી જે વિડીયોઝ અને એ આવ્યા છે એના આધારે અમે ઇન્ક્વાયરી આપી છે અને ઇન્ક્વાયરીના રિપોર્ટના આધારે જવાબદાર જે છે એની જવાબદારી નક્કી કરીને કાર્યવાહી કરવામાં આવશે.
આ વીડિયો જોયા હશે મેડમ, મહિલાઓ સાથે જે રીતનું વર્તન કરે છે, ખેંચા ખેંચ કરે છે, ટીંગાટોળી કરે છે, એમના વસ્ત્રો સાથે પણ આ રીતનું વ્યવહાર થઈ રહ્યો છે, કેટલું યોગ્ય માનો છો?
બિલકુલ યોગ્ય નથી અને આ બાબતે અમારું બહુ ક્લિયર સેન્સિટિવિટી સાથે જ આ પ્રકારના બનાવોને ડીલ કરવાના હોય છે. પણ કઈ કન્ડિશનમાં માહોલ આટલું ગરમ થયો અને મહિલાઓ સાથે આ પ્રમાણે અટકાયત કરવામાં આવી એની જ અમે તપાસ કરી રહ્યા છે અને પૂરી સેન્સિટિવિટી સાથે જ કરી રહ્યા છે.
અને કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવશે?
એમાં અમે ડિસિપ્લિનના અધિકારી પાસે તપાસ આપેલી છે અને એ સાથે સાથે આપણે ત્યાંના જે લોકલ છે એના પણ નિવેદનો લઈશું અને પરમિશનની ને એ બધી શું કન્ડિશન હતી, બીજા અન્ય સાક્ષીઓ હતા એના પણ નિવેદનો લઈશું.
અચ્છા, જે રીતે ગઈકાલે કોંગ્રેસના એક આગેવાન પાસે સમા પીઆઈ દ્વારા એક વિડીયો પણ પોસ્ટ કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયા પર કે આ પ્રકારનું કશું થયું નથી.
હમ હમ
વિડીયો આપણે પણ જોયા છે, જે પ્રકારની ઘટના બની છે ત્યારબાદ આ પ્રકારનું નિવેદન કરાવવું એ લાગી રહ્યું છે કે બચાવ પક્ષ માટે કરાવડાવ્યું હતું?
હમ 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 એ પણ અમે તપાસમાં આ ઇન્ક્વાયરી અંદર જ આવરી લઈશું કે કઈ કન્ડિશનમાં બધું જ આખો જે સિનેરીઓ થયો છે એ બન્યો છે.
આટલા વીડિયો જોયા પછી સમા પીઆઈ દ્વારા
પણ અમે ઇન્ક્વાયરી ગઈકાલ બપોરે જ આપી દીધી છે. એવું નથી કે આ વિડીયો પોસ્ટ કર્યો કે મીડિયા તરફથી એ કરવામાં આવ્યું. ગઈકાલથી જ અમે આનું સીપી સાહેબે પણ સેન્સિટિવિટી બતાવીને કે આ રીતનો બનાવ ન બનવો જોઈએ અને એ બાબતે અમે પણ એટલા જ સેન્સિટિવ છીએ. એ બાબતે ગઈકાલ બપોરથી જ અમે આ બાબતે તરત જ મહિલાઓને છૂટી પણ કરી દેવામાં આવી કે અનનેસેસરી આપણે કોઈને હેરાન નથી કરવા અને ઇન્ક્વાયરી પણ આપી દેવામાં આવી છે.
સોસાયટી પ્રિમાસીસમાંથી પોલીસ આ રીતે લઈ ગઈ છે?
હા, એટલે એ જ આપણે એ જ ચેક કરવાનું છે કે કઈ કન્ડિશનમાં આખો બનાવ બનેલો છે. Thank you.
જે જે પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ જવાબદાર છે એમની સામે શું એક્શન લેવાય?
એ હવે રિપોર્ટના આધારે આપણે એક્શન લઈશું.
આ જે ઘટના બની છે ત્યાર પછી ઘણીવાર હજી ઉનાળાનો સમય છે, પાણી બાબતે રજૂઆતો થતી રહે છે, તો આગળ શું પગલાં
શ્યોર. ના ના, આપણે આમાં સેન્સિટિવિટીથી જ કામ કરીશું અને કાયદા અને કાયદો વ્યવસ્થા જાળવવાનું પોલીસનું કામ છે, પબ્લિક ઓર્ડર જાળવવાનું પોલીસનું કામ છે. એ કાયદો વ્યવસ્થા જળવાય છે ત્યાં સુધી આ પ્રકારના જે ઇશ્યુઝ છે એને સેન્સિટિવલી ડીલ કરવામાં આવશે. પણ કાયદો વ્યવસ્થા જળવાઈ જાય એ પણ પોલીસનું કામ છે, તો એ પણ જોવામાં આવશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.